અમરેલીના રાજુલા શહેરમાં આરામગૃહ જર્જરિત હાલતમાં હોવાથી વિકાસના નામે મીંડું જોવા મળ્યું છે. આરામગૃહની છતમાં ગાબડા પડી ગયા છે, ત્યારે આ આરામગૃહનું તાકીદે રીનોવેશન કરવાની માંગ ઉઠી છે. રાજુલા શહેર આરામગૃહની સુવિધાઓથી વંચિત છે. રાજુલા શહેરમાં આરામગૃહ છે, પણ તે જર્જરિત હાલતમાં. આ આરામગૃહ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે. આરામગૃહની છતમાં ગાબડા પડી ગયેલા નજરે પડે છે, તેમજ રૂમની અંદર પણ જ્યાં જુઓ ત્યાં ગાબડા અને તિરાડો પડેલી હોવાથી પોપડા પડી ગયા છે. આ આરામગૃહની વિકટ પરિસ્થિતિ સર્જાય છે. બીજી તરફ રાજુલા પંથકમાં અને ઔદ્યોગિક વિકાસના ક્ષેત્રો આવેલા છે, જેમાં Pipavav port, UltraTech cement company, Sintex company સહિત વિવિધ ઔદ્યોગિક એકમો આવેલા છે. વિકાસની દ્રષ્ટિએ રાજુલા પંથક આગળ છે, પરંતુ આરામગૃહના વિકાસમાં પાછળ છે. ત્યારે બહારથી આવતા અધિકારીઓ તેમજ રાજકીય નેતાઓને રહેવા માટે ના છૂટકે મોંઘા ભાડાઓ ખર્ચી હોટલોમાં રહેવા મજબૂર બન્યા છે.
હું રાજુલા શહેર કોંગ્રેસ પ્રમુખ રવિરાજ ધાખડા. હું ઘણા ટાઈમથી જોઈ રહ્યો છું, રાજુલામાં આરામ ગૃહની 0% સુવિધા છે, જે છે પણ એ બધું જર્જરિત હાલતમાં છે અને બંધ હાલતમાં છે. અત્યાર સુધી મને યાદ છે ત્યાં સુધી મેં આરામ ગૃહને ચાલુ હોય તેવું જોયું નથી. અને રાજુલાના આજુબાજુમાં ઘણી કંપનીઓ છે, ઘણી ફેક્ટરીઓ છે, તો વિકાસના નામે રાજુલામાં ઝીરો છે. બહારથી લોકો જે આવે છે, રાજકીય લોકો આવે છે, સરકારી અધિકારીઓ કોઈ આવે છે, તો એને મોંઘી દાટ હોટલોમાં રહેવું પડે છે, કેમ કે આરામગૃહની સુવિધા છે નહીં રાજુલામાં. તો સરકારશ્રીને એવી વિનંતી છે અમારી કે આરામગૃહની સુવિધા કરાવો, રીનોવેશન કરાવો, કંઈક ધ્યાન આપો.
આરામગૃહ જર્જરિત હોવાથી બંધ અવસ્થામાં પડ્યું છે, ત્યારે આરામગૃહમાં ગાબડા અને રૂમમાં પોપડા પડી ગયા હોવાથી મહેમાનોને પણ ત્યાં રાખી શકાય તેવી સ્થિતિ નથી. કેબિનેટ તથા રાજ્ય સરકારના મંત્રીઓ રાજુલા ખાતે કાર્યક્રમમાં મુલાકાતે આવતા હોય છે, જ્યારે આરામગૃહ બંધ હોવાને કારણે તેમને પણ હોટલમાં રોકાવા જવું પડે છે. એક તરફ રાજ્ય સરકાર વિકાસની વાત કરી રહી છે, પરંતુ રાજુલા શહેર વિકાસના નામ પાછળ પાછળ ધકેલાઈ રહ્યું છે. આ આરામગૃહના રીનોવેશન માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. આ બાબતે ખાસ સ્થાનિક સત્તાધીશોએ પણ ધ્યાન આપી આરામગૃહની બાબતના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે પ્રયત્નો કરવા જરૂરી બન્યા છે. હવે સરકાર દ્વારા ઝડપથી આ આરામગૃહનું રીનોવેશન કરવામાં આવે તેવી શહેરીજનોની માંગ ઉઠવા પામી છે.
એ બાબતમાં હું એ કહીશ, રાજુલાની આજુબાજુમાં અતિ મહાકાય કંપનીઓ આવેલી હોય અને અલ્ટ્રાટેક, પીપાવાવ તેમજ સિન્ટેક્સ કંપનીના અધિકારીઓ તેમજ આપણા નેતાઓ જેમ કે ધારાસભ્ય, સંસદ સભ્ય અને બીજા મોટા નેતાઓ અને અધિકારીઓ આવતા હોય ત્યારે આરામગૃહ એક અતિ મહત્ત્વની અને જરૂરી જગ્યા છે. જ્યાં અત્યારે આરામગૃહ છે પણ આરામગૃહ જેવી કોઈ વસ્તુ નથી અને એમનેમ જ જર્જરિત હાલતમાં પડેલું છે અને બંધ હાલતમાં છે એવું હું માનું છું. અને એવું પણ છે કે ત્યાં જો અત્યારે એ રિનોવેશન કરી અને ફરી સારી રીતે કરવામાં આવે તો એ એકદમ વ્યવસ્થિત રીતે બહારથી આવતા નેતાઓ અને આપણે જે કોઈ અધિકારીઓ છે તેને અત્યારે એક મોંઘી દાટ હોટલોમાં રહેવું પડે છે અને જે આપણા પ્રજાના પૈસા જે હોય છે તેના પૈસે તે ભાડું ચૂકવવું પડે છે. તો આ જે રેસ્ટ હાઉસ છે તે અત્યારે જર્જરિત હાલતમાં હોય તે રિનોવેશન કરી અને પૂર્વ સારી રીતે સારો બનાવવામાં આવે તો આ બધું સારું સારું થઈ શકે.
Dharmesh Mehta, S24 News, Amreli.